મોડાસા ખાતે લુખ્ખા તત્વોની દબંગાઈ. અરવલ્લી જિલ્લાના મોડાસા ખાતે લુખ્ખા તત્વોની દબંગાઈ આવી સામે. મંત્રી પૌત્રને માર મારતો થયો વિડીયો વાયરલ. મોડાસા જિલ્લાનું વડુ મથક, કેટલાક લુખ્ખા તત્વો પોલીસના ભય વગર શહેરમાં ગુંડાગીરી કરતા હોય ત્યારે મંત્રીના પૌત્રને પણ કાયદા કાનૂનની બીક કે ભય ન હોય તેમ માર મારતો વિડીયો સામે આવ્યો છે. ત્યારે સામાન્ય માણસ સામે આવા લુખ્ખા તત્વો શું નહીં કરતા હોય તેવું દેખાઈ રહ્યું છે. ત્યારે આવા લોકોને સબક શીખવાડવો જરૂરી હોય એવું તેઓએ જણાવ્યું છે. Story report by Rakesh Jhala, Aravalli.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.